નમસ્કાર દોસ્તો, પીવાયક્યુ એક્સપ્લેનેશન વિથ કનેત સરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, યોજનાઓના લેક્ચર આપણે જે છે છેલ્લા બે દિવસથી આ જોઈએ છે. આજે આ ત્રીજો દિવસ છે કે જેમાં મહત્વની યોજનાઓની આપણે ડિટેલમાં ચર્ચા કરવાની થાય છે. અહીં લખ્યું છે કે કયા મંત્રાલય દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ પહેલ શરૂ કરવામાં આવેલી છે. પેલા આમનું ફૂલ ફોર્મ જોઈ લઈએ, આમની સાથે સંકળાયેલી વસ્તુ જોઈ લઈએ. પ્રધાનમંત્રી street vendor street vendor Atmanirbhar Atmanirbhar Nidhi, street વેન્ડરની વાત કરે છે દોસ્તો. ઓકે, તો અહીંયા વાત થઈ છે મંત્રાલયની, તો Ministry of Housing Ministry of Housing and Urban Development આની વાત થઈ છે. જ્યાં દોસ્તો જે છે એ કોઈ પણ પ્રકારના જે સ્ટ્રીટ વેન્ડર છે, આ સ્ટ્રીટ વેન્ડરને મદદ કરવા માટે થઈ અને લાવવામાં આવ્યું છે. એટલે એમને અલગ અલગ ત્રણ તબક્કામાં પચાસ હજાર સુધીની લોન મળવા પાત્ર છે. ઓકે, તો વાત થઈ છે દોસ્તો કે જે સ્ટ્રીટ વેન્ડરને મહત્વપૂર્ણ જે છે એ બાબત અને એને હેલ્પફુલ થવા માટે થઈ. ગ્રામીણ વિકાસ મંત્રાલય છે તો કે નાજી. આપણે ત્યાં દોસ્તો જે છે નાણાં મંત્રાલય છે તો કે નાજી. વાણિજ્ય મંત્રાલય છે તો કે નાજી. તો આવશે કયું? આવાસ અને શહેરી બાબતનું મંત્રાલય, Ministry of Housing and Urban Development. તમારે મને દોસ્તો જે છે કમેન્ટ બોક્સમાં એ કહી દેવાનું છે કે કયું રાજ્ય એવું છે, કયું રાજ્ય જેમાં એક પણ સ્ટ્રીટ વેન્ડર નથી, એક પણ સ્ટ્રીટ વેન્ડર નથી. આ જીપીએસસી એ દોસ્તો ક્વેશ્ચન પૂછેલો હતો ઓગણીસ એક બે હજાર ને પચીસમાં. જીપીએસસી નો જે છે કોમન જે પેપર લેવાય છે એમનો આ ક્વેશ્ચન મેં તમને આપ્યો છે. યાદ રાખવાનું દોસ્તો કે આ જ્યારે સાતે સાત ક્વેશ્ચન પૂરા થઈ જાય, આપણે એક એક વીકના અલગ અલગ સ્લોટ લઈએ છીએ. પહેલા બંધારણનો સ્લોટ લીધો, ત્યારબાદ અર્થતંત્રનો સ્લોટ લીધો, ત્યારબાદ આપણે આમનો સ્લોટ લીધો. પણ ત્યારબાદ હું તમને ગ્રુપમાં આની પીડીએફ પણ આપી દઉં છું, એટલે તમારે પીડીએફ જોવી હોય તો પણ તમે જોઈ શકો છો. આનો આન્સર આપી દેજો અને આપણી જે છે એ તૈયારીને આગળ વધારજો. આ તૈયારી આગળ વધારવી હોય દોસ્તો તો બંધારણનો એક સ્પેશિયલ કોર્સ છે. બંધારણ એવો સબ્જેક્ટ છે કે જે કોઈ પરીક્ષામાં જે છે ના પૂછાતો એવું ન બને. આ બંધારણનો કોર્સ દોસ્તો જેમાં તમને મારા દ્વારા પીએસઆઈ, એસટીઆઈ, સીસી, મેન્સ અથવા તો જીપીએસસીની ડીવાયએસઓ, આ તમામ પ્રકારની પરીક્ષામાં ઉપયોગી થાય. આમાં હું તમને તમામ પ્રકારના લેક્ચર તો આપીશ, સાથે એની પીડીએફ પણ આપીશ, સાથે એના એમસીક્યુ પણ આપીશ, હેના, અને કેવી રીતે જે છે લેક્ચરને સિક્વન્સમાં જોવા છે એ પણ હું તમને ગાઈડ કરીશ. તો આ કોર્સ જે છે દોસ્તો આમ તો સોળસો રૂપિયામાં છે, પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે જે છે હું તમને આપું છું. અને હા, આપણા કોઈ કોર્સ સો રૂપિયામાં, નવ્વાણું રૂપિયામાં નેવા નહીં હોય. ઘણીવાર તમને એમ થાય કે સર, કારણ કે નવ્વાણું રૂપિયા હું તમને આપું શું, ક્યારેક કન્ટેન્ટ જે છે એકાદો કામ કરજો, નવ્વાણું રૂપિયાનો કોર્સ હોય ને એનું કન્ટેન્ટ ને આ સાતસો નવ્વાણુંનો કન્ટેન્ટ, બે કોર્સ લઈ લેજો અને બેનું કન્ટેન્ટ કમ્પેર કરી લેજો. આપને ખ્યાલ આવી જશે કે સર આઠસોમાં કેવું મળે છે. કારણ કે દોસ્તો આપણે એડિડાસના શૂઝ લઈએ અને સામે જે પાછા યુનિસ્ટારના શૂઝ લઈએ, આ બેમાં તફાવત પડી જાય છે, હે ને? સો કોર્સ આપણા સો રૂપિયામાં ને પચાસ રૂપિયામાં ને એમાં નહીં વેચાય, એટલી એ સસ્તી ગુણવત્તા આપણી નથી હોતી, હે ને? તમને લેક્ચર જોઈ અને તમામ પ્રકારના જે છે એ હું તમને ગેરંટી આપું છું કે આવનારી પરીક્ષાઓમાં આમાંથી ક્વેશ્ચન હશે. અને યુટ્યુબમાં આપ જોઈ જ શકો છો, માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી, આવું એક પ્લે લિસ્ટ એ છે, કેટલું પૂછાય છે એ જોઈ શકો છો. બીજું આવી જ વસ્તુ દોસ્તો તમારે તમારા જે છે એ મોબાઈલમાં તમારે જોતી હોય અને વોટ્સઅપના ગ્રુપમાં જોડાવવું હોય તો તમે આ નંબર પર તમારું પૂરું નામ અને તમારા જિલ્લાનું નામ લખી જોઈન્ટ લખી અને મોકલી દેજો, હું તમને ગ્રુપમાં જોડી દઈશ. અને સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી કોઈ પણ અપડેટ હોય તો તમને આમાંથી મળી જશે. ઠીક છે, thank you very much દોસ્તો. આવતીકાલે ફરીથી પાછો હવે ક્વેશ્ચન જોઈએ છીએ P Y Q explanation with Kanet sir. યોગ્ય જણાય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. Thank you દોસ્તો.